નમસ્કાર મિત્રો, આજે અમારી શાળામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, તે આપ નિહાળશો. તો એક દિવસ ના કરવાનું હોય, સમજ પડી? અહીંયા તમને જે શીખવાડે, જે કરાવે, રોજ કરો તો તમારા બોડી માટે અને તમારા મગજ માટે બહુ સારું. યાદ નહીં રહેતું હોય ને, સર જે ભણાવતા યાદ ના રહે, તો તમે યોગ કરશો ને, દુનિયામાં સૌથી તાકાતવાળી વસ્તુ શું છે? યોગ. તમે પથ્થર ન જો ને તો પથ્થરે પીગળી જાય, પથ્થરે ભૂક્કો બની જાય. તો યોગ કરતા રહેવાનું હંમેશા, બરાબર? હવે યોગ કરતા પહેલા શું કરવું પડે? આ શરીરના અંગો છે ને એ જકડાઈ ગયેલા હોય. શું હોય? જકડાઈ ગયા. એટલે તમે સીધા આસન કરવા લાગો એટલે બીજા દિવસે ઊભા જ ના થવાય. શું થાય? બીજા દિવસે ઊભા થવાય નહીં. એટલા માટે આપણે શું કરવાનું? પહેલા warm up. શું કહેવાય? શરીરના બોડીને થોડું ગરમ કરવાનું. ગરમ કરવું પડે ને, તેના માટે પહેલા કૂદકા મારો, બરાબર? કૂદકા મારજો. આ કૂદકા નો લીધો, પછી થોડું બીજું લેવાનું. કૂદો. પેલી બાજુ જા, આ બાજુ જા, એક જ જગ્યાએ નહીં ઉભા રહેવાનું. બધી બાજુ જઈને વિડીયો ઉતાર. હે, પાછળ જા, બધી જગ્યાએ દૂર જા.
કાર્તિક.
આમ કરો. હવે એક પગ ના અડાડો. ખોટું, આ બાજુ, આ બાજુ. બે, એક, દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો. મજાથી. તો હવે અહીંયા. હા, સરસ. બધાનું થવું જોઈએ. ફોટા તો આપણે પાડી. એક, ત્રણ, ચાર, પાંચ,
બધા નીચે.
સાત, આઠ, સોળ, વીસ. ચલો તો કરો, આવડતું હોય તો બધા. હવે છોકરાઓનો લે વિડીયો લે, છોકરાઓનો બી લે. પાછો શ્વાસ ભરો.
આંખો ખુલ્લી રાખવાની, બંધ નહીં કરી દેવાની.
આમ વાત કરો. Very good.
ખાલી એમ કરો તો ખરા ધરે તો તારે.
હા, એટલું તો આવડે જયેશભાઈ.
ચલો બીજી બાજુ.
હું મારા આપણો
જયેશભાઈ આમ છે. આ છે. હા. આ મૂક્યો. હવે પછી ધીરે ધીરે આમ.
ડાબો પગ ઊભો રાખવાનો, જમણો પગ છે સાથળ.
મેલ પચાસ વર્ષ.
અલે આ બાજુ કરે.
બધી થાય છે બંને સાહેબોથી કમ્પ્લીટ કરે છે, કઈ ભૂલ ચૂક કરે છે? જોયો?
સરસ. ધીરે ધીરે આંખો, ઊંડો શ્વાસ લેવાનો, બહાર કાઢવાનો. ત્રણ ચાર વખત કરીને આંખો ખોલજો, બરાબર? જોરદાર. છોકરીઓ કરો. આ રીતે ઊંઘીને પછી પગ ઉપર લેવાના. લીધા? હવે ધીરે ધીરે પગ પાછળ લઈ જવાના. કરી રાખજો. જો કેટલું સરસ હલાસન કર્યું, જોયું તમે? કેટલું સરસ હલાસન. વેરી ગુડ, સરસ સરસ. ઉપર જુઓ બધા, વેરી ગુડ. જોઈએ. સરસ, વાહ વાહ, તાલિયા. લેવાનો નથી, લેવાશે ઓટોમેટિક. સમજ પડી?
બાબા રામદેવ રોજ કરતા હોય.
તો તાર માર કૂદતા તને તો તો આઈ કરી ના
પગ સીધા.